ડૂબી જા તેને માટે आता આદિવાસી લોકાસી થોડા થોડા સુધારા કરા, જેમ કે જમીનમાં, વાડીમાં, ખેતીવાડીમાં દરેક લોકસી કલમ રોપેલ.
હા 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 હા
સરકારલા તીની દિશ જંગલ ની દિશ, જંગલ આદિવાસીની બચવા અને તે જ જંગલમાં ડેમ બાંધીને વિનાશ કરવા માટે સરકાર ઊભી હોય નહીં તો સરકારના આંખ હજુ ખુલેલ નહીં આ ઈશા લાગી રહી.
હા હા, બરાબર છે. શું કહેશો, કેમ આવ્યા છો આજે?
આદિવાસીનો છે આપણો છે એના અમે વાપી છીએ.
હા, ક્યાંથી આવ્યા છો? વાપીથી, બરાબર. તમે આદિવાસી છો?
આદિવાસી સંઘર્ષ ને આપણા આદિવાસી સંઘર્ષમાં આપણે જોતા છે, બધાનો એક સંઘર્ષ આપણો.
હા. શું લાગે છે, પાર તાપી નર્મદા લિંકની જે ધવલભાઈ વાત કરી રહ્યા છે કે અમે સ્થગિત કર્યો છે, રદ કર્યો છે,
હવે જે બી હોય એનો નિકાલ પછી આવશે. આપણે અત્યારે કંઈ બોલી નહીં શકાય.
હા, શું લાગે છે, આ રેલીથી પરિવર્તન આવશે ખરું?
આવશે ખરું, જ્યારે આટલાનો સંઘર્ષ છે બધાનો તો મળશે એમ, નહીં મળે એમ નહીં.
હા. આપણી સાથે કઠોન અનાજ રેલીમાં અનાજ તો કઠોન અનાજ નડક ધરી काय कला हट तुम्ही अनाज तर तुम्हाला लागा का रेली अटके, प्रोजेक्ट अटकेली सा? हा कहा नाही अटक तहा तर तुम्ही अनाज ती नकाम जात नाही अटक तहा. तर આપણી સાથે બીજા પણ એક કાકા છે. શું કહેશો આ પાર તાપી નર્મદા લિંક રિવર લિંકની યોજનાને લઈને?
એ અમે અમારા હક માટે લડતા છે, અમારા હક માટે અમે લડતા છે.
હા, જો ડેમ અહીંયા આવે તો કેટલું નુકસાન થશે, આપ શું લાગે છે?
અમારું અહીંયા ડેમ આવે તો ઓછા ઓછા અમારા ગામ 7 ગામ ગામ લેવાડું છે.
જરાક મોટેથી બોલજો.
અમારા 7 ગામ જેટલા ડુબાણ માટે વિસ્થાપિત થાય.
7 ગામ, બરાબર.
હા, અમારે પોતાની હકની માટેની લડાઈ તો અમારે કરવું છે.
હા, બધું જ જાય છે તમારું. પણ એવું કહેવામાં આવ્યું છે કે આ પ્રોજેક્ટને સ્થગિત કરી દીધો છે, તો હવે સ્થગિત કરી દીધો તો તમે અહીંયા કેમ આવ્યા?
સ્થગિત કરી દીધું એ નથી, અમે ગાંધીનગરથી ગયા તો એ લોકોએ કીધું ડેમ સ્થગિત છે.
હા
તો 2022માં એ લોકોએ સ્થગિત કર્યો, પાછો બી એ લોકોએ ઉત્થાપન કર્યો.
હા હા, બરાબર.
એટલે અમારે રેલીમાં જવું પડે એવું થયું.
વિશ્વાસ નથી લાગતો કે આ
વિશ્વાસ નથી લાગતો.
બરાબર. તમને શું લાગે છે, કોણ આ રેલી આ તમને પાર તાપી રિવર લિંકનો જે આખો મુદ્દો છે એમાં કોણ સહાયક બનશે?
કોણ સહાયક બનશે કે લોકો હવે જાગૃત થઈ ગયેલા છે. લોકોને હતે લોકો બધા ભેગા થઈને વિચારે કે આપણે કંઈ ને કંઈ એનું આયોજન કરવું પડશે.
હા, બરાબર.
પોતાના ખર્ચેથી વાહન ભાડે કરીને પોતાના ખર્ચે આવે.
હા, અત્યારે હામાં આવ્યા?
અમે પોતે જ વાહન કરીને આવ્યા ભાડે કરીને પોતાના ખર્ચે.
કેટલા કેટલા લોકો સાથે?
અમારે બધે અમારા ઓછામાં ઓછા બધી પબ્લિક તો હવે ગણવામાં એનો અંદાજ નથી આવતો.
50એક લોકો ખરા?
ના ના, અમારે જે ઓછામાં ઓછા અમારી ગામના ખરા ને ઓછામાં ઓછા 200થી 300 જણા ખરા, 300ની ઉપર અંદાજે આ વાહન કરીને આવ્યા.
આ રેલીથી પરિવર્તન આપ જોઈ રહ્યા છો ખરા? રેલી આ તમે કાઢશો અહીંયાથી લઈને ત્યાં સુધી લઈ જશો તો પરિવર્તન આવશે ખરું? સરકાર ધ્યાને લેશે?
જે સંઘર્ષ સમિતિની પ્રયાસ છે કે એક બિન રાજકીય રીતે અમે આ રેલીમાં સહભાગી બનીને અને એક આ પાર તાપી નર્મદા લિંક યોજના છે કે આજે નહીં પરંતુ વર્ષો જતામાં ગમે ત્યારે પણ આ યોજના આ વિસ્તારમાં નહીં બને અને કાયમના માટે રદ થાય, એમના માટે અમારી સંઘર્ષ સમિતિ કાયમ લડતા રહે.
હા હા, પણ કાલે જ આપણા સાંસદશ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરીને અને એમ કીધું કે સ્થગિત કર્યું છે, રદ કર્યું છે, તો તમે એમના પર વિશ્વાસ નથી કરી શકતા?
જે સંસદ સભ્યએ જે રદ કર્યું, સ્થગિત કર્યું એવા બયાન આપ્યા એ અમારા પાસે લેખિતમાં આવી પણ ગયું, પરંતુ અમારી જે લડાઈ છે એ લડાઈ જ્યાં સુધી
હા હા હા
મોબાઈલ વાળે ત્યારે
પત્ર મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ પણ રહેશે અને આ લડાઈ માટે અમારું હર હંમેશા કાયમના માટે સાથ રહેશે.
હા હા.
પરંતુ આ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી અમારી લડત માત્ર સંઘર્ષ સમિતિ થ્રુ ચાલુ રહેશે.
કેટલું નુકસાન જોઈ રહ્યા છો? જો આ ડેમ બને તો આશરે કેટલું, લગભગ કેટલું નુકસાન થાય છે?
અમારે હું વધારે વાત નહીં કરી શકું. જો મારા વિસ્તારની વાત કરીએ તો મારા વિસ્તારમાં કમસે કમ મારા 12થી આજુબાજુ ગામ વિસ્થાપિત થઈ શકે આ યોજના.
હા હા, કેટલા? 12 થી 13 હજાર ગામો.
12થી 13 ગામો એટલા વિસ્થાપિત થઈ શકે, એટલા માટે અમારા વિસ્તારને એમાં ખૂબ જ તકલીફ પડે.
હમ હમ
એટલે અમારે એક અસ્તિત્વની લડાઈ છે. એટલે આ એક ડેમ શબ્દ આવે એટલે એ શબ્દો સાંભળીને અમારે રાતના 12 વાગે તો જાગી જવું પડે અને આ કામ માટે અમે એક નિસ્વાર્થ ભાવે કોઈ પક્ષ વિના પણ આમાં લડત આપી લોકો સાથે.
હા, તમે લોકો સાથે રહેશો, કોઈ પણ સ્થિતિમાં તમે લોકો સાથે રહેશો. આ હતા જિલ્લા પંચાયત સભ્ય, આપણે એમની સાથે વાત કરી. આદિવાસી સમાજના યુવાન પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું લાગે છે, પાર તાપી નર્મદા લિંકને લઈને જે માહોલ અત્યારે ગરમાયો છે ધરમપુર ખાતે, શું જોઈ રહ્યા છો આપ?
સૌપ્રથમ જોહાર, જય આદિવાસી. હવે આ લડાઈ આજથી નથી, આ લડાઈ અમે 2010થી લડતા હતા અને 2010માં લોકજાગૃતિનું કામ કરેલું અને જે એનડબલ્યુડીએનો જે ડીપીઆર તે વખતે તૈયાર થતો હતો, તે વખતે અમે લોકોને માર્ગદર્શન આપતા કે આ ડેમોથી આપણને આ નુકસાન થાય છે, બરાબર?
હા. હમ
કારણ કે આપણે જોઈએ કે ઉકાઈ ડેમ આદિવાસી વિસ્તારમાં બન્યો, નર્મદા ડેમ આદિવાસી વિસ્તારમાં બન્યો, એ સિવાય મધુબન ડેમ છે, એ સિવાય કડાણા ડેમ છે, એવા ઘણા પ્રકારના ડેમો જે બન્યા છે એ આદિવાસી વિસ્તારમાં બનેલા છે અને ત્યાંની જે આદિવાસી સંસ્કૃતિ છે એ આજે ખતમ થઈ ગઈ છે, કારણ કે ત્યાં લોકોને રહેવા નથી દીધા, આદિવાસીઓની જમીન છીનવી લીધી, આદિવાસીનું જળ છીનવી લીધું, આદિવાસીની જમીન છીનવી લીધી, જંગલ છીનવી લીધું. હવે આદિવાસી જશે તો ક્યાં જશે? કારણ કે આદિવાસીઓ પાસે જે કંઈ બચેલી જમીનો છે એ અત્યારે જે છે તે છે, બરાબર? એ સિવાય બીજી અત્યારે કોઈ જમીન મળતી નથી અને આદિવાસીઓ એટલા પણ પૈસાવાળા નથી કે એ લોકો બીજી જગ્યાએ જમીનો ખરીદી શકે, કારણ કે આદિવાસીઓનું તમામ જે જીવન છે એ જળ, જંગલ અને જમીન પર નિર્ભર છે. અને અમે અમારી જમીન, અમારા બાપ દાદાએ અમારી જમીન સાચવેલી છે, એ અમે છોડવાના નથી. અમે મરીશું, આ ડેમ રદ કરવા માટે મરી જઈશું, પણ અમે આ ડેમ ક્યારે બનાવવા નહીં દઈશું, એ અમારી માંગણી છે. એટલે અહીંયા કોઈ પક્ષપાત કે પાર્ટીનું નથી આ મુદ્દો, આ એક સામાજિક મુદ્દો છે. કારણ કે 2010માં યુપીએ સરકાર હતી અને મનમોહનસિંહની સરકારે આ મુદ્દો ઉઠાવેલો, બરાબર? ગુજરાત મહારાષ્ટ્રમાં અશોક ચૌહાણ કોંગ્રેસની સરકાર હતી. આ બંને પાર્ટીઓએ મળીને આ પ્રોજેક્ટ તૈયાર કરેલો છે. એટલે અમારું એવું માનવું છે કે આ બંને પાર્ટીઓ આદિવાસીઓને સુખ શાંતિથી ચેનથી રહેવા નથી દેવાની, બરાબર? એટલે અમારી માંગણી છે કે કોઈ પણ પાર્ટી સત્તામાં હોય, અમને ડેમ નથી જોઈતો.
તો તમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ડેમ નથી જોઈતો?
હા, બસ અમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ડેમ નથી જોઈતો, અમને શાંતિથી અહીંયા જીવવા દો, રહેવા દો. અમારે કોઈની સાથે સંઘર્ષ કરવા નથી, કોઈ પાર્ટી સાથે સંઘર્ષ કરવા નથી, બરાબર? જે છે એ વાત સાચી મેં કરી દીધી કે પાર્ટીઓ શું છે કે પોતાના હિત માટે આ મુદ્દો ઉઠાવે. સારી બાબત છે કે અનંતભાઈએ આ મુદ્દો ઉઠાવ્યો, પણ એમને એવું પણ કીધું છે કે જ્યારે પાર્ટી મને દબાણ કરશે આ મુદ્દા પર ત્યારે હું પાર્ટી છોડી દઈશ. એ વસ્તુ થાય તો સારું છે, બરાબર? પણ અત્યારે આજે ભાજપના પણ આગેવાનો છે અહીંયા અને કોંગ્રેસના પણ આગેવાનો છે, આમ આદમીના આગેવાનો પણ છે અહીંયા અને લોકો પણ છે. ત્રણેય પાર્ટીઓને માને છે, પણ એ પણ વસ્તુ મુખ્ય બાબત છે કે ડેમ નહીં બનવો જોઈએ. ભલે સમાજ એટલે સમાજનું અસ્તિત્વ ટકી રહેવું જોઈએ.
સમાજને પ્રાધાન્ય આપે છે.
સમાજ રહેશે તો પાર્ટીઓ રહેશે અહીંયા, બાકી સમાજ નહીં રહે તો પછી પાર્ટીઓ ક્યાંથી રહેશે, બરાબર? એટલે અમારી માંગ એક જ છે કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં અસંખ્ય આદિવાસી પરિવારો વિસ્થાપિત થાય છે અને એના કારણે સરકારે આ પ્રોજેક્ટ, ગુજરાત સરકારે એવું વારંવાર કહે છે કે આ પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, પણ કેન્દ્ર સરકારના કોઈ પણ કેબિનેટ મંત્રી દ્વારા સ્પેશિયલ એવું જાહેર નથી કરવામાં આવ્યું એટલે એમના થકી જાહેર કરવામાં આવે અને લોકસભામાં પણ આ મુદ્દાને કે રાજ્યસભામાં આ મુદ્દાને ચર્ચા કરવામાં આવે અને ત્યાં આ સ્ટેટમેન્ટ આપવામાં આવે કે આ પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, તો જ અમે સાચું માનીશું. એટલે જ્યાં સુધી લોકસભા કે રાજ્યસભામાંથી કોઈ સ્ટેટમેન્ટ નહીં આવે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે.
લોકસભાના જે સાંસદ છે આપણા વલસાડ ડાંગના, એમણે તો કહી દીધું છે કે મેં સ્થગિત કરાયો છે, તો તમને વિશ્વાસ નથી એમના પર?
હા, પણ એ અહીંયા વાત કરે છે, લોકસભામાં અંદર વાત નથી કરીને.
હા.
કારણ કે અમે પણ જોઈએ છે લોકસભામાં શું ચર્ચા થાય છે, રાજ્યસભામાં પણ શું ચર્ચા થાય એ અત્યારે જોઈએ છે, કારણ કે બધું લાઈવ થાય છે. ત્યાં તો એવી કોઈ વાત નથી થઈ, બરાબર? તો ત્યાં જળશક્તિ મંત્રાલયના જે મિનિસ્ટર છે CR Patil સાહેબ, એમણે ત્યાં રજૂ કરવાની જરૂર હતી. એટલે આપણે પાર્ટીનો વિરોધ નથી કરતા, પણ જે કંઈ જવાબદાર વ્યક્તિઓ છે એમણે જે તે જગ્યાએ રજૂ કરવાની જરૂર હતી ને. પ્રેસ કોન્ફરન્સ કરી તો પછી ડીપીઆર શાનો તૈયાર કર્યો?
બરાબર. હા.
ડીપીઆર તૈયાર કરવાની જરૂર શું હતી? તમે એક બાજુ ડીપીઆર તૈયાર છે એવું કહો છો અને એક બાજુ એવું કહો છો કે અમે આ સ્થગિત કરીએ છીએ. એટલે આ બે મોઢાની વાત છે.
બરાબર.
એટલે અમને એક મોઢાની વાત જોઈએ કે જે સાચું છે એ તમે નિવેદન આપો તો અમને વિશ્વાસ આવશે, અમારા આદિવાસી સમાજને વિશ્વાસ આવશે, બરાબર?
બરાબર. બરાબર. બરાબર.
એટલે અમારી માંગ એક જ છે કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ કાયમના માટે રદ થાય અને આદિવાસીઓનું અસ્તિત્વ બચે, એ જ અમારું માંગણી છે.
હા, આ હતા આપણી સાથે આદિવાસી સમાજના યુવા, એમણે વાત કરી. આપણે બીજા ભાઈ સાથે પણ વાત કરીશું. आता काय कला અને જો પાર તાપી નર્મદા લિંક હોય તો तुम्हाला कुठला नुकसान होय?
ખાસ તો જય જોહાર. હું જ્યારે હમણાં જોઈએ, તમે કેમેરો ફેરવી શકો, દરેકના ચહેરા પર કેટલું દુઃખ છે અને દુઃખ એનું છે.
હા.
વર્ષો પહેલા, એટલે 15 વર્ષથી અમે તો આખી યાત્રા કરી, આખા વિસ્તારમાં બધાને ખબર પાડી. ઠંડીના દિવસો હતા અને ખૂબ ગામે ગામ ફર્યા, દરેક લોકોની યોજના ખબર પડીને આજે ખબર છે એટલે બધા લોકો આવે છે.
હમ.
આવવાનું કારણ મુખ્યત્વે એવું છે, તમે વિચાર કરો કે આદિવાસી લોકો પાસે ત્યાં જમીનના ટુકડા છે, હળ પણ હતા અને આ બધી સુવિધાઓ હતી, જમીન છે, પાણી છે, હળ છે, બધું જ હતું.
હમ. હમ.
તો એ બે ટંકનું ભોજન લેવા માટે લગભગ આદિવાસી સમાજને 3 પેઢી લાગી.
હમ.
અને જો આ યોજના બને, આ લોકોને અહીંથી ઉઠાડે, તમે વિચાર કરો, બધું હતું છતાં 3 પેઢી તો ગઈ, અને પછી ઉઠાડી દેશે તો જમીન છીનવાઈ જશે, પાણી છીનવાઈ જશે, હળ છીનવાઈ જશે, બધું છીનવાઈ જશે.
હમ. હમ.
તો લગભગ મને લાગે આ 3 પેઢીની જગ્યાએ 10 પેઢી આવશે તો એ આદિવાસી એની જગ્યા પર બે ટંકનું ભોજન નહીં લઈ શકે. એટલે તે ખૂબ દુઃખની વાત છે.
હમ. હમ.
અને બીજું મારો અંગત વિચાર તો એવો જ છે કે અમે કોઈ સરકાર સામે નથી લડતા. મારો મત એવું હું સમજુ છું કે અમે ફક્ત યોજના સામે લડવા આવ્યા છે અને લડશું. અને જ્યાં સુધી સરકાર આ યોજનાનું શ્વેતપત્ર ના આપે ત્યાં સુધી અમે રાત દિવસ મહેનત કરીને તો એ લડશું.
હમ. હમ. બરાબર છે.
હા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.